મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તું એ શેડે શું કરે છે?
પણ કાકા, તમે શેરડે વાગતા નહીં એક તો.
બાજરી પલળી છે, તને ખબર પડે છે? ઠેસર ત્યાં આપના ઠેસર ગોતે છે.
હમણાં કપા ખાઈ જા, હમણાં ની વાખ હતો.
એટલે આ ઠેસર વાળા કેમ આટલું મન માગે હવે?
વાળા નોંધ માગી તાણી તો ઈવન બાનું છે, ઈવન થેસર કોઈ.
એટલે એને ખબર નહીં કે અરે રાતે રાત બાપનો વીઘો વેચીને લાવે એવા છે.
આપણે કોઈ વીઘા વેચવા નહીં, ચેડે મોર રાખવાનું છે, નક તમે તો મરીને કાલ જતા રહ્યા હો.
ચમ? તો એટલા વીઘા રાશી થતા રોલી.
રાખવું જ પડે તાર.
આજ તો ગમે તે કરીને ઠેસર લઈને બાજરી ઘરે નાખવી.
પડ્યું પડ્યું ઠેસર, પેલું રહ્યું.
જો. હવે હે ઠીક ને જોતા કરજે.
કાકા, પેલું ઠેસર જતું રહ્યું.
સારું કરી જતો રહ્યું. અમીર 10 દાડા ઠેસર જતું રહ્યા શકતા.
પેલું જાય પણ તને ટૂંકો પાડો કે.
હવે ના આવે પાછો રહ્યો.
હળો હમણાં તાર હવે કોક બીજું ગોતું પછી પાડો.
આપણે તો એક ના પછી સાપ મારી છે, બીજું લાવો. પૈસા લાવો, મફત લાવવું છે.
આપણે જે લાભ છે પેલું મોટું આવે ને એક ફાઈને છે.
એક વાર નીકળી જાય એમ. હવે પણ ઠેસર વાળા મન માગી છે, કરવાનું શું?
હું આમ જાઉં, તમે ઓય કોક બેઠું હોય ને તો ચેક કરો છો.
કોઈ કોણ બેઠું હોય ઠેસર વાળો? વાટમાં બેઠા હોય બસ.
હું ગામમાં જાઉં.
હા,
કાકા, હા, આપણે ટ્રેક્ટર લાયા છે પણ હજુ ઓછું નહીં હારતું થોડું.
હા, ઓછું દેડ એટલે હાલ તો વરહાળાનું કોઈ લઈએ ના જાય અને ભેનાનું આપણે લઈએ નહીં જવું હમણાં.
ગરમ નહીં નાખું, ધંધો કરવા કાકા જવું પડે બધે.
ઓહો, એટલે આ ધંધો કરાય પણ પટા ફટા તોડી નાખશે ને. ટ્રેક્ટર નવું છે ને, ટ્રેક્ટર હું બગડશે આપણે હોય તો
એવું તો જ નહીં જાવ નહીં, કશું ધંધો જ નહીં કરો, આપણે ઘેર મિલ દે એવું એવું રે.
ઘેર ના મેલાય, પણ બાજરી ઘટાય બધું કરાય, પણ હાલ ગારા જેવા કહણ હશે વસ્તીને અને આપણે ના કાઢવા દવાય. હાલ થોડોક તપાડે તો ચોક બાજરી કાઢવા દવાય.
એ વાત થાય છે. હવે આમ તો મેં રહી ગયો છે, બરાબર થાય એટલે ઘણી આપણે શેડો થાય નહીં.
હમણાં આપણે ઘેરના ઘેર પડી. આજ તો પેલો એક જણો લોહી પીતો હતો, એને પણ કાઢી આલવી કે હું કશે હું કશે કઈ તો આ એટલે કાળો મેં તમારો ત્યાં તો પટ્ટામાં હતું તું હોય.
હું કહો હતો ને કે લીલા હતા તો ચોય લઈને જાવ નહીં હવે. હો
ઠેસર વાળા મન માગી છે. ઓ કાકા, તમે કોઈ ઠેસર લાયા વાત હોભળી હતી?
હો,
ઠેસર નહીં લાયા, ટ્રેક્ટર લાયા હતા.
બે લાયા બધા વાત હોભળી એટલે.
તો ઠેસર ને પડી ગયો.
થ્રેસર તો અમારે હતું, પણ પેલું જૂનું મહેન્દ્ર હતું ને એને જોડેલું, તો હવે નવું ટ્રેક્ટર લાવ્યું હોય.
ઓય, નવું લાવ્યું ટ્રેક્ટર, નવું લાય.
દવાઈ જતું હતું મારો.
તો આપણે બાજરી કાઢવા નથી, બાજરી કાઢવી છે.
હા, બાજરી પણ હાલ ના નહીં હારે મારડી, હાલ નહીં હારે છોકરા.
ચમ?
તમારા વાટમાં ગારો છે
વાટમાં ગારો તો જબર છે,
તો ટ્રેક્ટર આવે જ ના. પેલી વાત આવે જ ના.
પેલો તો ગારો અને પછી કહણા ગારો
ઊભો લાને છે, ઊભી બાજરી લાની છે.
ઊભી લાણી, પણ હાલ તો ગારા જેવા કહણા છે, કોઈ ના કાઢે હાલ.
આયો
કાલ રાખો, કાલે એમ તપાડીને રાખો તૈયાર કરીને.
પૈસા રોકડા આલી દે.
એટલે શું અમારા ધુમાડા નીકળી જાય પછી?
તમે પેલા કીધું હોત ને તો કાઢી આલો જ વળી. હું હાલ તો ટ્રેક્ટર થઈ અને ઠેસર ને બધું લઈ જઈને મેલીને આવ્યો ઓમ થઈને ઓમ પાછો.
અમને દાદુ તમારું હતું એ તો અમે જોયું હતું.
હોય તો તમે જો હતા
અમે પીલી હવે હાથ વાત આવતા હતા.
તો તમે ઓમ ને હરી ગયેલા છો ને અમે ઓમ ને હરી ગયેલા છો.
ઓવે અમે છોકરો બે હતા, છોકરો આમ ગોતવા ગયો.
એવું હે,
હવે બે દાડા કાકા કહણ તપાડો એટલી વાર ટ્રેક્ટર બહાર કાઢવાનું જ નહીં અમારે.
શાંતિ રાખો હમણાં.
એમ
હોય
હોય
આયા હોત તો સારું હોત.
હમણાં ટ્રેક્ટર નવું છે ને તમારે કહણ ગારા જેવા છે અને એવું હોય જોવા આવું હું બાજરી વાળા હમણાં કેવી વાર કહણ ધાણ્યા છે કેવા છે
કહના તો ઘડી રન ઓટો મારજો, બાજરી જો આવજો.
કેટલા છે?
રોજ રોજ નહીં પહોંચું સિંગલ પટ્ટીના બાજુમાં ખેતર છે.
હા હોય હોય એવું છે એમ ને?
હોય
તો અમે જોઈએ પણ બીજા ઠેસરવાળા કહેતા નહીં પાછા.
જો એટલે નહીં આવો નહીં તો પછી બીજાને કહ્યું.
હા
અને હવે શું છે ખબર, બરેબરનો કંટાળો છું ફરી ફરીને.
હા કંટાળો પણ અમારે હાલ કંટાળો આવે છે. લીલા ગારા જેવા કહણ કાઢશે. હાલ હમણાં કાઢીને આવ્યા પછી જેમ જેમ કાઢ્યા હું તમારે તમે હોત તો ખબર પડો કે
એટલે બધા ઠેસર વાળા તમારે કોઈ મોન છે માટલા માગતા છે
મોન કોઈ ના માગતું અત્યારે પટ્ટા તોડવા ટ્રેક્ટર બગાડવા કોઈ ના આવે.
એમ ને પોર આવતે હું તો હવે કંટાળ્યો છું ને બે બે નવું જ લાવી દેવું છે.
હોય
કાકા બે દાડા તમે કહો તો મેં આવશે નહીં આવે ના પાડજો
એ તો હું કીધું ના હાલ મેં આવશે જ નહીં આવે પાછું.
કીધું ને.
તમે ત્યાં જેનો આવે એને લાવી દેજો.
બીજા કોઈ લફત તો નહીં લાવવું, ડાયરેક્ટ શોરૂમમાં જવું છે, બાપનો વીઘો પડે વેચી મારવો,
હા હા તમે ત્યાં કાળા સોનનું લાવો છો ને.
વીઘો વેચીને લાવી દેવું છે ટોલું બધું
હા રે તમે ત્યાં લાવજો.
કાકા અરે ભીખો વેચીને લાવશી તો ભાઈ આખી છે મો.
એ તો પછી તો એને ખબર પડશે કે તો જેમ જેમ આકાશ છે જેમ જેમ રખાય છે.
એ તો આપણે લાયા છે, આપણે રીતે છે ને ચમ ચમ લાયા છે નહીં શું લાવતા.
ઓય ઓય
ભરભરાણ મોય આખી અમે બીજા કોકના મોય.
આ હાલ વાળા થયું વળી પેલો ભરભારો વળી બીજો નહીં કે મારે મારું નવું લાવી દેવું છે. સારું
અંગ વાટમાં ગારો હું કહે તો ટ્રેક્ટર આવશે ને નહીં આવે પાછું.
એટલે આ ચો આ ટ્રેક્ટર ભેગા છે.
એટલે હેડો કી
કયો
મોન માગી છે, મોન માગી છે.
અમાર બાજરી કાઢવા.
હાલ નહીં આવરાય.
કેમ
હું કાલે આવું ઓટો મારે તો કોરું કાઢશે તો આવ્યો નહીં આવે.
આજથી પેલા બાજરી જોવા આવું
બાજરી નહીં જોવી? જો હજી કાલ ઊભી છે, અમે લડી લડીને ડાયરેક્ટ જ ઘટાડવાની છે અમાર તો.
તમે તપાડીને રાખો.
તપાણી જેવી રાખે ઊભી છે
બરેબર તપાળ જશે, ફેર વરસાદ આવે છે, શું તપાળ?
તાણી
કાકા આપણે છે ને આવું ને આવું રાખે કાઢવી નહીં. આપણે પટ્ટો એક તો તમે તોડીને આવ્યા છો, વળી બીજા પટ્ટા તોડી રહ્યા, ખોટા નુકસાનમાં આવશે આપણે તો.
હવે કોક તો કરવું પડશે. આ કાનું ઠેસર થાય પેલું જાય કોકનું એ પૂછો વાર.
એ તો ટોલું છે કાકા, તમે જુઓ કે
ટોલું છે તમે યાર, ટોલું નહીં જોતું, અમે ઠેસર જોવા છે.
ચાલુ છે.
હારો તો હું ફોન કરી નાખે તમે નંબર આલો તો
લખો નંબર.
નાખજો.
હું તો જો ભણ્યો તમે નાખો હું બોલું.
કોકના ખેતર હુહરું જાય એવું નહીં.
હા રોડો
અમાર વારીમાં જો ભણવાનું હતું
તુલે બંધ થતા
અહીં જોઈ જાજો.
નોમ બોલજો, નોમ એડ કરું બરો.
મારું તમને નહીં ખબર?
હા
એટલે છોકરા નામ તો કે મારું પશો બા હોય.
પશો બા
આખા ગામમાં પૈસા બાકી ઓળખો છે.
પશુ બા મારાય બા આપા.
કાકા તમારે તો પછી બા ના થોય.
તમારે તો ભાઈ ભાઈ થો ભાઈ ગમ પેટે ભાઈ થતો હોય.
આપણે શું કે કહેતા આપણે.
એ તારા બા થઈ બા.
ઓય તાર તો બાથો બા.
એ તો અમે ના પાડે
હા, હું ફોન કર્યો હો.
સારું હો.
એ હા
કાકા. અરે ઠેસન તો આપણે ક્યાંય અને શેડવાન પછી બીજાને બોલાવશી તો
હા, એ તો ફોનમાં કહે ને તો રૂબરૂ દાહા પછી ગઈ હતી.
નક્કી કરીને પછી જા સીઝન બોધે સીઝન.
હોય હોય હોય.
હા હેડ.
હા
આપણે મૂકો કરા મજૂરીઓ તો કરવા જ પડશે ને.
મજૂરી તો કરવો જ પડશે.
બે જણા કશું નહીં કરી કે આપણે.
આપણે બે તો ચો, આપણે બે ચો કામ કરેલું છે દેખતો તો મુએ તાન કોઈ નહીં કરતો આવું બધું કામ.
હું તો હાવ આવી રહેલો છું. આપણે મજૂરી કેવો કરે ખબર છે?
હા
જો હારા મજૂરી કરવા જાય ને તો પુલાય લઈ જાય અને પૈસા માગી.
જો એક લાવા પેલો દાદુ છે ને એને લાવા, એક પુંજા કાળિયા.
ઓય પૂંજો કાઢ્યો રેડી
હા એ માર તો કાકો થઈ પણ હું હાલ કહું છું,
તો લાડકમાં.
લાડકમાં કહું છું. અને એક પેલો સડ્ડો
અને પેલો ભમરો દારૂડિયો,
ભમરો દારૂ જે લાવવો પડશે એ તો 20 રૂપિયા, 20 રૂપિયા પોટલી.
દારૂડિયો પૈસા નહીં આલવા પડે બધા. 20 રૂપિયામાં તો આવશે એ એટલે આપણે સસ્તામાં પટી જાય.
હા 20 રૂપિયામાં. અને નીકળ. અને હું કાકા હું બહાર જવાનો છું પા, હમણાં તરત હેડવાનો છું એટલે અત્યારે તમારે કઢાવવું પડશે.
હા જો ને અત્યારે એમ તો તું જાજે, પણ મજૂરી કરતા આપણે.
હા અત્યારે હું હમણાં બહાર જઉં છું. મજૂરી તો હું બધાને કહેતા આવું છું એટલે હમણાં ખેતર પાસે આવી જ જાય રહ્યા.
ઓએ
તમે તાર ઉભા લણવા વળગાવ્યો હતો
ઓએ મજૂરી અત્યારે કેવા ફરવું પડશે એટલે કાલ પછી 15 પછી મજૂરી કમ્પ્લીટ આવી જશે ઠેસર આવતા.
હમણાં હોદ ના દીધો આવી જાય. અને પેલો દારૂડિયો તો હમણાં તરત આવીને ઉભો થઈ જાય હમણાં.
એવું એટલે ચોક વાટમાં ઢકશે ને.
હા તો હમણાં છે જ.
હા
હમણાં તો અઠવાડિયે કોઈ કોમે મળતું નહીં.
એટલે સૂર્યા અરે ભમરો ની
આર્યો આર્યો
તું કહેતો હતો કે દારૂ પીવો છે?
હા
તું દારૂ પીવે છે
હોય
હા
તને કાલ મારે કોમે લઈ જાવ.
ના હોય લે હડો હું આવું તરત.
કાલની અત્યારે જ
બાજરી કાઢવા
બાલટી કાઢવા તરત આવી.
આવું તો આવશે હું તો. હવે હમણાં અમે અઠવાડિયે કોમ મળ્યું નહીં અને જે પીવાનું મળ્યું નહીં, હમણાં અઠવાડિયેથી બંધ જ છો અમે.
હા તને મારા કાકો બે ઠીલ્યો લઈ આવી.
બસ તને આપણે ચાલશે
આપણે બે પાર્ટનર મુયા હે મુ યાર મુએ તો પીવું પાછો.
તો હેડ ચાલ. હવ
મારા કાકાને જેમ એમ કીસી હેડ કર.
અલા આ તો ભૂલી ગયો તો ચમકે પેલું હમણાં દીધું નહીં ને અમે અઠવાડિયેથી, એટલે વળી થોડી તરફ જાય ને.
તું રે ને એક નંબરનો દારૂડિયો છે મને ખબર છે, એટલે જ મારા કાકાને ભેળા છે.
હા
અને 20 રૂપિયા જ લે.
ઓય વિન વીમો પટી જાય ને વીનું 40 નું પાયું.
હવ ચાલશે 20 રૂપિયા આપણે. હવ હા તો કોમે આવશે હું હેડો, હાલ તો આવું હેડો.
તું રે ને હવે હાલ નહીં જ આવું, પણ અમારે પેલો ખૂણાવાળું ક્ષેત્ર રહ્યું ને
હા અત્યારની કાલ.
ઓય હે
એ પચતું અમે કાં આવા અમે બે મજૂરી કરતા આવું.
ઓય
હું કાકા હવે મજૂરી કરીને આવું બે, અને તમે જોવાનું હારે હું બે મજૂરી કહેતા આવું.
હા
પેલા ચાર જણા છે ને એમ કહેતા આવું.
ઓય તું એમ કહેતા અને મોર લઈને ખેતરે પોકું હો.
હા
અને પેલા કહેજે પેલા શું નામ કહેતો તું દાદુ
લેવડો તો
હા અને હું બારે બારે જવાનો પા એ બધાને કહીને જાઉં.
પેલા કઈ જાજે તો હું ના જાઉં ને હું ખેતરે બેહું.
હા તમે એ તો એ પોકો એ પોકો. સારું.
લે આપણે બે અત્યારે પી નાખીએ ને કે ખેતર.
હવ હેડો.
મજા આવી ગઈ છે ને મારે તો.
મારે મેળાઈ ગયા તો હું ચારનો
હમણાં હતા.
આ સોમાહાનો કોઈ ધંધો મળતો નહીં, એવા કંટાળ્યા છે ને.
એટલે આપણે કેટલા દાડાથી બેઠા હતા, ચોક મજૂરી મળી હોત ને તોય સારું હતું.
હવે તો ચિયો 100 રૂપિયા આલ્યા ને 100 રૂપિયા તોય મજૂરી જતું રહેવું છે.
હા, તરત જતા રહે એમ સાલ.
ના કે હાલ તો શાક હોટ ના ખૂટ્યા છે.
બધું ખૂટે. આ તો સીઝન નહીં, સોમાની સીઝન છે, અત્યારે શું કોમ હોય
કોક આપણને બેઠા બોલાવે એમ નહીં હાલ તો.
હાલ તો. પણ મજૂરી શું હોય,
ગમે કોક ને કોક ગમે મજૂરી મળે, શોખ ચિયોક લાકડા જ ગપાવતો આપણે તો.
કોક મળી ગયું તો સારું હતું ને.
તાણી હા, 100 રૂપિયા આપણે બે 2 રૂપિયા આવો જ ને તો ઘેર સાપણી ના હેડ્યું તો.
ફટ લઈને હમણાં જતા રહે, કહેવા આવે
હા, નરવી બજારો બેઠા લમણે હાથ મેલી મેલી તાણી કોક ગમે ત્યાં આવશે હેડો, ભગવાનનો ખોયેલો.
તૈયાર જ બેઠા છે. કોક આવે સારી વાત છે ને. હમણાં
ઓહ, હું તો કાન દાદુ કાકા બેઠા કે નવી બધારો હાડો તો આવું પડશે ગયું.
જા પૂંજા, આજ તો એવી મગજની નસ ખેસાણી છે ને ધંધા વગરની.
ના, હમણાં કોક આવે.
હમણાં કોક આવશે.
શું કરો?
મચ્છર મારા મચ્છર.
આ તો બેઠા છે નરવા.
કોમ લેવું છે?
શું છે
જો અમાર કોમ તો અમાર પાસે ઘણું છે.
એવું?
જો વાહણે કહેવાના છે, પછી બાજરી લણવાની છે અને ખાસું બધું કોમ છે એમ. પોટલા
એ બાજરી લણવાની છે બે નંબરની વાત છે, બાકી અમે વાહણ ના ગાતા
તો અમારે ભેંસના પોટલાય ભરવા પડશે.
ના ભાઈ હો. એ કોઈ અમે ભાજ્યા રાખેલા નહીં.
એમ તો હે ભાઈ, અમે મજૂરિયા છો, પણ એટીટ્યુડ વાળા મજૂરિયા છે, એમ વાણ ના ગાઓ.
એસટી જિંદગી જીવો છે એમ તો રમણ ભમણ જીવો છે.
ઓય
ઓહો, આ તમારા ડોહાને ચોથી એટીટ્યુડ આવતો, એટીટ્યુડ તો અમારમાં હોય.
એ તમારે મોં તો શું અમે ગોયથી નહીં ખાધું, હદેથી બટકા ભર્યા છે.
હવે વાહન ને એ પોટલા જ નહીં ભરવા, પણ મારે પેલી બાજરી નહીં, મારે બાજરી કઢાવવાની છે.
હા,
હેડો,
આવા ખરી, પણ મજૂરી રોકડી જોવા હો.
મજૂરી તો તમે રોકડી જ મળી જાય,
શું મજૂરી ચાલે ખબર છે?
100 રૂપિયા.
100 રૂપિયા કોઈ ના આવે.
એ તો પેલા 50-50 રૂપિયા મારા કાકો બધાને હાલતા, અને હવે 100 રૂપિયા કર્યા છે. 100 રૂપિયા તમારા આ નરવા કરતા ચોમાસાનું કોઈ કોમ ના હોય ને, હેડો તમે.
કશું એવું ના થતા કે અમે નરવા બેઠા એમ પાછા તારા મનમાં.
ઓહો, હાલ તરત વાતો કરતા હતા કે અમે નરવા છો.
તાણી એ તો અમે બે ભાઈ ગમે વાતો કરે લે.
તો જો 150 રૂપિયા આલ્યો છેલ્લા, વધારે નહીં આલું.
150 આલે ને હેડ 300 રૂપિયા સીધા.
હા,
હા હેડ તાર હેડ.
હાલો હાલો.
તમે ફટાફટ પાકો, હું પેલા છોકરાને કહીને આવું અને પૈસા હું રોકડા લઈને આવું પાવ.
હા, રોકડા લઈને આવજો, બાકી જ નહીં હેડે એક હતું ગાડી બાકી.
આ રેલવે હાલ તરત જાય નહીં.
હા,
હજી કણ પાટા પર રાવડો એટલો ગરમ છે પાટો.
રાતો ના પાડે, બળી જાય કની કન.
ઉભા ને ઉભા
હવ બંધ ભા તતા રહ્યા થફ લઈને ઉપર.
સોટાઈ વાળા સોટાઈ.
ઓય, તમે બે નરવા બેઠા હતા ને, એક કોમ આલું છે.
ઓ સોટિયા, શું કે શાંતિ? શું કામ છે?
શું કામ છે?
મારે બાજરી ઘટાડવાની છે, પહોંચી જાજો ખૂણામાં ફટાફટ.
પૈસા
ક્યાં કોણ આમ
પૈસા
અમે હેઠી લે, આપણે બે નર્વસ અમે.
પૈસા પેલા પૂછ, ભાવ પૂછ.
પૈસા લે ના,
150 રૂપિયા બે બેન મળી જાય, 300 રૂપિયા.
અને નાસ્તો બાસ્તો
નાસ્તો તો હું હમણાં લેતા આવું, પાર્લે થઉં છું હું બહાર હમણાં રેલ લઈને બેસી.
એવું છે ને?
એટલા ના આવે, એટલા ના આવે.
હા,
રાજે આ ભાવ બગાડે.
એટલે આ 200 વાળી પેલા કન્યા નક્કી કરીને આવ્યો છું 150 150 બધા આવી.
200 200 આલવા પડે. 200 200 200 200.
અલ્યા તમારે કોઈ બોલે બોલાવતું નહીં.
આમાં નહીં આબુ, નહીં આબુ તો
ના આબુ ચાલશે, હો ના બોલાતા,
ઓમ હેડો ઓમ હેડો.
જા. 200 400 રૂપિયા, 400 400.
હો ના બોલાતા ગતિ
અલ્યા 400 ના હોય ને ભાઈ બંધ નહીં મારા, તમે પોકો.
ભાઈબંધ ખરો આમ તો અમે બે જણા છે ને 300 300 મજૂરી લે, પણ તું
હોય. આ તો
અલ્યા પણ
ભાઈબંધ છે ને એટલે.
ભાઈ બંધ એટલે આમ તો અલ્યા
તમારા શરીરમાં બેન છે શું?
શરીરમાં ના હોય કોમ નું હોય, આપણે
હા,
તમે ફટાફટ
તારા કોમથી મતલબ કે
200 200 થાય તો તું ભાઈબંધ છે ને એટલે 400 રૂપિયા થાય.
તો કેટલા આલે ખબર છે? 150 રૂપિયા 25 25 રૂપિયા દે, પણ કોઈને કહેતા ના તો આલ્યો.
નહીં જાવ, નહીં જાવ.
છેલ્લા 170
170 રૂપિયા બે બે ના દે, તમે ફટાફટ પોકો.
આ વળી કેવું બેસું બેસું ભાવ બગાડે, ભાવ બગાડે છે મજૂરી
એવું છે.
જડી ઉપર
ના. સારું અને ચો
નરવા બેઠા હતા
સડિયા ઉપર તું.
જવાનું છે કે ચો જવાનું
હા માર પેલા ખૂણા વાળા પેલા રેલવે ખૂણા રહ્યું હોય
ક્યાં
પેલે રહ્યું હોય
કે હા એ તો ફટાફટ ઠેસર આવે છે ચોકી ફટાફટ.
નાળે
અને કોઈ હશે કાન કોઈ હશે
મારા કાકો છે ને બધા છે જો.
નાસ્તો લેતા જઈએ
અને તું ચો તો નાસ્તો લેતા આવજે પાછો.
હું બહાર જઉં છું થોડો પૈસા પૈસા વળતો કર.
અમે જો હા
હા નાસ્તો લેતા વળતે.
કાન ગોઠિયા
સારું.
તમારું ભમરો એમ ને તો ભમરા જેવા જ છો હોવે તાર.
હોય હે
પણ ખેતરમાં પાછું પડ્યું નહીં, મોડા લાવા થાય છે
ચાલશે તો થોડું કઢન પર લાવશે તો તમે જાજી લેવા
એમની હાલ પીવે ને તો સોટીઓ મને બોલે પાછો.
એમ અહીં તો હું શું કોક કહેવું ના હોય.
હોય ઘેર કહી દેશે ડોશી, એને મને કહી દેશે એટલે મોડા પીવા અત્યારે કોમ કરવા છે.
હે સારું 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 કામ કરો આપણે તારે.
મજૂરી પેલો નતો કેતો રોકડી આલવાની છે.
રોકડી હાલવાની છે, પણ આ તો શુએ બોલ હેડે છે, શુએ બોલું છે, એનું કોઈ નક્કી જ નહીં હોતું.
હેડો તાણ હવે અહીંયા જતા ખબર પડે.
એમ જ કરવું પડશે તાન. પણ હું શું કહું છું, પેલું તો નક્કી કરવું આપણે બેન, નક્કી એવું કરવું છે, ઠેસર કરવું આવે છે પૂછવું પડશે.
હા, કેમ શું નક્કી કરવું છે? હા, ઈ પૂછવું પડશે.
જો પેલો આવી ગયો ને હરામી હોય, એટલે આ બહુ કચીલું છે.
કશો હે
હું લાવ્યો તો ને ઠેસર એનું, એટલે ઠેસર આપણી બાજરી હોય ને, બાજરી બાજરી ને ઢૂઢા બધું બારું બાર ભેગું ના ગતું નહીં.
હોય હોય. હા હા, ભેગું પેણે સાયણા બાજરી જ નહીં નીકળતી હોય.
ટ્રેક્ટર નવું લાવે છે ને ઠેસર ચકથી કોકને પત્ર વેણી વેણી ભેગો કરીને બનાવ્યું છે.
એટલે એ તો ભંગાર રાખે જ છે આમ.
હું તેમાં એમ કહું છું કે પૂછો ને પછી શું કરશે તો આપણે થોડોક આમ આટલું લગી આટલું ઓછું દાબી પટા ચીક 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 ચીક, એટલે મારે ટ્રેક્ટર તૂટી જાય, ટ્રેક્ટર તૂટી જાય તો શું ઘેર અગરબત્તી કરવા લઈને આવ્યો છે મારે કેવું.
હા વાત હા, છેડાઈ ગયો છે ને હવે પૂછો હવે શું થાય છે.
પેલું પૂછપરછ કરી લેજો, કારણ આપણે હતા નહીં રસ્તા પાસે જ આવું છે.
હા હેડો,
હો પાછા તમે બોલજો પાછા.
નક્કી નક્કી હું બોલું છું.
હા એમ ખેડો તાને વચ્ચે દા પાટા પાટા તો તારા.
નાના વાંચે સીધા હેડો.
કંકોડો તો જાતો પણ તો આપણો ભાવ બગાડ્યો. 170 એટલે 170 રૂપિયા શું આવે?
100 રૂપિયા 100 રૂપિયા કોઈ હાલતું નહીં.
આ સંપલ લાવે નહીં 250 રૂપિયાનો.
એ તો કોકને ભેળું કરવું પડે. નાસ્તો બાસ્તો બધું, નાસ્તાનો કોઈ ના લેતા.
એવું તેવું નહીં પહેરતો હું.
એટલે કાકા સર આયા કાંઈ મોય બેસી ગયા ઓમ ધોળી.
લે કાકા આયા.
હા હા આયા એ કેમ લઈને આવીને પહોંચ્યા ગયા તો નતું હારું.
એટલે મુકો ફસાઈ રાખ્યું મોય.
પાસે કોઈ ને પોણે હરખું છે એમ તો હેડ એવું હતું.
એટલે એવું તો આમે જો બૂટ બૂટ પહેરીને આ તો ઉપર રહીને આયા.
હોય સારું કર્યું. આડા હવે પાણીના વાર રાખીએ.
મોરી આવું ના આવું મોરી
હું વાંચું કરાવી નાખ્યું. પેલા હપ્તા ભરવા પડે, તારો હપ્તા ભરવા,
હોય તો 100 મહિને ભરવો પડે ના.
તારા હપ્તા ભરવા પડી પડે તું ભાઈ. હા શું હેડ જોઈને હેડ, એ ખૂંટા છે એટલે કાળ મોટા આ ભમરાળો હારે મરવાનો છે આર્યો. એટલે આ કૂદકો મારીને આમ થઈને આમ આય પેસે હેડ એમને કોઈનો હોય હેડ એમને
કાંઈ હોય ધક્કો મારો કોઈથી મારો આગળ નહીં આવું કાકા ઉતરો.
ઓય હેડ ઓય ઓય એટલે આ પડ્યો ઓમ આય.
કોઈ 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 ઉતરો છે
એટલે વો ઉતરકી
યાર ઓરે લઈ
આર્યો મરવા ફરે મને લાગે એવું કહો તો
એક ના બે હપ્તા ના ભરો આપણે.
હેડ હવે.
કાકા ચીવ છે તાર કહેતા મને નહીં આવું.
આ હજુ નહીં આ પેલા ડીપી વાળું કહેતો ધીર્યું. આ
કાકા કારણે તો દેખાતો નહીં ઉપર તો
દૂજે વાર એમના ઊંચો થઈને જોવાર બાજરી બીજી છે, એની વાર બીજી છે
બધું લડેલું કાકા તો હોય એટલે મને ઢગો દેખાય હોય મારા મો ઓય ઉતરું મારે.
વણેલું છે ને તો હારી જશે. હા તો લે હેડ પાસે પહોંચલા હેડ ઉતર હટ ઉતર.
હારી બાજરી છે આપણી, પડી ના પાછો
હારી છે ના નહીં પડું.
તો પાછું ઓછું પી પીને આવી રહ્યા છે.
ના નહીં પીધું હજુ તો.
એ તો લાવો મારા મોડા બાજરી બાજરી લઈ રહ્યા પછી જો જે બાજરી બાજરી તો
કહણો ઉભો લઈને છે એમ
પાછો પૂળો પૂળો નહીં મળે પાછો.
ના હોય પૂળો આપણે ચાલ લાઈ જાય જોતો ગતું પૂળો જોતો જ નહીં ને આપણે તો પેલો પૂળો લાવજો રો ઓય ઓય હીરું
તમારે ચો ચેરમાં કોઈ છે એમ એ જોવે એ તો મને સમાચાર મળ્યા કે દેશી એકલું જોવે છે, બીજું કોઈ જોતો જ નહીં.
બીજું કોઈ જોતું નહીં આપણે.
બસ
બસ.
મને લાગતું નહીં હારી બાજરી નિહારે મારે બાજરી હારી પાચેલી છે ને આ કહણા મોટા મોટા હશે પાછળ.
હોવે કાકા.
હા
કાકા હોય ને ગોળા કર્યા હોય.
ગોળા તો કર્યા છે તાણ તો બાળકે ચો ઢોરણ ચો આમ વખો નહીં પડાવે ગતું પાછું.
કાકા આવું થોડું હોય ટ્રેક્ટર લઈને આપણે આ બાજુ બાજરી જોવાય આપણે આ બાજુ.
હા પેલા જોવી પડે આપણે તો પેલું ટ્રેક્ટર બગડી જાય વાત કરે છે તેમાં તો આવવું પડે છે.
લડજો ફટોફટ ઢગો જોઈ આવો આપણે.
જેમ કે કહણા હવાય હોય એના હારું કરીને આપણે આયા શકે.
તો આ તો કોક ગોમો કે આપણે તો કોક શેડવાનું કે તો જોવા જવાનું પેલા.
આપણે ફરી ફરીને ધંધો જ કરવો છે આપણે, બીજું કોઈ કરવું નહીં.
ટ્રેક્ટર ને દસી ના કરવું.
હા હા આપણે દસી ના થવું, ટ્રેક્ટર ને દસી ના કરવું.
અને આપણે આવું આવું કરશે તો પછી હપ્તાના નીકળી કે નહીં?
એને પણ ઢગો ચો કર્યો હોય એની
મોસમ બોસમ બધું રાખી. આ તો કાકા ઓમ ખૂણામાં ચોક દેખાતો હતો.
તું જોયો તો કેમણા હતો હોય પણ હમણાં ઊંચો થયું હમણાં લે હેડ
ઓય મોસમ પડે હોય તો ઊંઘી શકશું.
હોય એવું લાગે.
આ ગયા પહોંચી ગયા. હોય આ રા જો આરો ઢગો હમણાં સોટા આવી છે થોડુંક મુકાઈ નહીં કમ્પ્લીટ હતો નીકળે એવી.
આ ઢગો પડ્યો ને હા હા
નીકળી નહીં જાય.
નીકળી જાય.
ઠેસર વાળા થવું બગડતો આપણે શું?
કાઢી જ નાખવી છે આજ તો.
ઓહે
ઓય
મજૂરી કઈ તો આયા છે, આવતા છે.
એમ તો આવા દે એટલી ઘણા આપણી બે હા ને હાર્યું જોવો એટલી ઘણા.
ઓય આયા કે ઠેસર વાળા.
હારી બાજરી છે એમ.
તમે કોઈ નહીં નીકળ્યા? આ નહીં બાજરી નીકળે.
બાજરી થોડીક હવાઈ છે ભાઈ. મને તો કે બહુ બાજરી હારી પાછલી સ્થાન કીધું કહણા આવડા આવડા છે.
તો કાકા આવતા નીકળ્યા તો જો આ મયડા તું નહીં, આ તો જો.
તપાડવાની જરૂર છે થોડીક.
એટલે આ ઉપર ઉપર વાળો તપાડવા જશે હતા.
હોય હોય, પણ એમ કે તપાડો એમ કે પછી ના છે.
તમારે કાઢવું હોય તો હટલીને કરો ને. ગયા હમું દેખ આ મોઢે છે આલે મારે જાય એમ છે. હવે
મારે પણ નેહાર છે ને જો કે
બધું નીકળે છે, ના નીકળે? નહીં નીકળે.
ફૂકાઈ ગઈ છે આ તો, અમે નીકળી જાય હવે તો. નીકળી છે
ઠેસર વધારે હેડ છે અને તો ઠેસર બગડશે,
પૈસા અમારે હાલવા છે, વધારે હોય અડધું પૈસા રોકડા મળી જાય.
કોઈ તૂટશે કરશે
એ તો તમારું જ હોય કે તૂટશે કે જો અમારા ઉપર થોડું હોય.
તો પૈસા થોડાક વધારે થાય કલાકે પાછા.
પૈસા જે થતા હોય હેડતા હોય એ હાલ છે.
અરે મારા ગોઠસી નહીં કન
પણ કાકા આપણે તો આયા હોત તો સારું તો આમ તો ના, આપણે તો હપ્તા ના નીકળી તો.
એવું હડો તને આવા તને આપણે તું લેતા તું ટ્રેક્ટર હેડ બો
અને પણ એમ કોઈ કે ઠેસર ઉપર એક જ જણો હોતો ના, આ તો કેવું ઓરી છે ભાઈ.
મજૂરી કરી દીધે, મજૂરી આવતા થશે હવે.
આવે છે એમ.
હોય મજૂરી નક્કી કરી નાખ્યું.
એક જણો રાખજો માથે પાછો.
એવું તો માથે એક જણો રાખશે.
હોય જો ધુમાડા ઘટાડે ને તો તમારી વાત છે પાછી.
તો ઠેસર લીલું છે, ધુમાડા નીકળે તૂટી જાય, કોઈ જવાબદારી નહીં અમારી.
કાકા ટ્રેક્ટર લઈને જતો રહે પા હું તો.
તું લેતા ટ્રેક્ટર લઈને આવી જાય ફટાફટ.
હું ટ્રેક્ટર લેતો આવું. તમે હોય રહેજો.
હું આ બેઠો એક મોસમ
એટલે કે આ ખોલ નાખો.
મોદરે મજૂરી એમ બોલાવ ફટાફટ હાડો.
આવતા થશે કઈ ના આવ્યો છું, રોકડા પૈસા કઈ ના આવ્યા બધાને.
હા તો
અત્યારે બાજી કોઈ આવે પણ નહીં.
એ કાકા વાટમાં ગારો હશે તો
હા ફોન ફરીને આવજે, પણ આવજે ખરો તા.
રોડે રોડે આવું નહીં,
એટલે તું તાર કાકા જેવો પાછો છે, ટ્રેક્ટર તો ગારામાં નાખવાનું હોય તને.
હોય
એ તો ના હેડે અમાર ટ્રેક્ટર ગારા.
બધું હેડે, બલૂન હેડે છે. ટ્રેક્ટર ના હેડે, નવીનું ટ્રેક્ટર લાયા છે.
તો લઈને આવશે હમણાં.
આખા ગમવાનું ટ્રેક્ટર વળે ટ્રેક્ટર પોર આવતા તો ભીગો કેમ બાપનો, પણ ટ્રેક્ટર નવું લાવી દેવું છે, ઠેસર ને બધું
ચાલે ચાલે કોમેજ ઘણો આવ્યો તાર.
એવું ને.
ફૂંચે તો થોડો થોડો વાયરો ખાય
એટલે કોઈ પંખા પાડે
તો ખોલવું પડશે. તો હજી તો તમે શું કરો હતા ને?
ચાલુ છે ખોલવાનું.
ખોલો તો ફટાફટ. ઓને ખોટી નહીં થાય પાછું.
એ ખબર નહીં, એ પૂછો તને ખબર પડે.
એટલે હડો હડો
હા, પૂછો ખબર છે.
અરે કણો કાઢો ને.
હારે કરવાનું તાન.
અલ્યા આ કણો તમે બે જણા કૂટીને કાઢી નાખો. આ ચો પૈણવા બીજું જવાના છો?
ખોટી નહીં કરવાનું.
આ મજૂરી હવા લાયા ધોળા બગલા જેવા.
તમે ઓય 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 ઓય
વાય આઈને ભાઈ ઠેસર વાળું ભાલ્યું હોય.
અલ્યા શેઠ આર્યા સી વાત કરો છો?
અરે શેઠ સોર્યા ઘેરી એના તું હોય.
એટલે જલ્દી કરો. ઇકન જો કદો કદો વયા આવો ઇકન જાજો તમે.
એટલે આ શું કરવાનું છે એનું? ઠેસર એનું જ છે.
ઈયનું જ છે ને તાન.
અલ્યા તમે આ વાનું ખોટું ટેસર લાયા છે. હું લાવ્યો તો નહીં, હું લાવ્યો તો નહીં. ટૂઢાન બાજરી બધું ભેગું કાઢે છે. ઉપડાની વકાત છે.
અને ટ્રેક્ટર નવું ના લાયા રે?
ટ્રેક્ટર નવું છે, ઠેસર તો વેણી વેણી પત્ર ભેગા કરીને બનાવ્યું હોય ને.
એટલે ટ્રેક્ટર તારે નવ પેટી લાવે છે, પણ થેસર હળી ગયેલું છે.
આ તો હાલ તો મોટી મોટી પાછા ગારામ નહીં નાખાન.
પૂછો પૂછો કે થેસર નવ લાયા છો?
ઠેસર નવું છે?
ટ્રેક્ટર નવું નહીં.
ટ્રેક્ટર તો મને ખબર નવું શું કરે, પણ ઠેસર નવું છે.
ઠેસર નવું શું કરવું છે? કાઢ જ બે વળી, બીજું શું હોય?
બાજરીમાં એક ઢૂઢું ના આપવું જો મારે ચેડમાં કોઈ નહીં ફૂંકે એવું કોઈ નહીં. પેલું શું કહેવાય રહ્યું,
વાભાઈ
તમારી બાજરીમાં કહણામાં ઢૂઢા છે ને તો ઢૂઢા નિહાળી જ વાત કરો છો.
વાભાઈ, હું લાયો તો નહીં.
ઢૂઢા વગર બાજરી નિહારે
તારો તો જો ચીડે કોઈ ઉપડે એવું નહીં. મારે તો બૈરા છોકરા બધું હતું, ઉપર થતું. વાને તો ઠેસર એવું છે ને કે ઢૂઢાન બાજરી બધું ભેગું ભૂંગળે સાયણે તો જે દોરડું મેલે ને એ દોરડું કોરું કોરું જ રે.
ફોન કરીને ના પાડો, અમારે જોતું જ નહીં હવે.
કેમ?
એવું તો શું લાઈન કરવાનું તને?
અલ્યા તું મને ખાલી મજૂરી વધારે આલજે ને, અમે કૂટીને કાઢી નાખશે આટલી બાજરી તો બે જણા.
એવું મજૂરી
આવ
એક કામ કરો, આ મજૂરી લાયા છે ને એના ઘણી વાર કૂટવા બે હાથ દ્યો.
મળી જાય.
ઉભર, હું જોઉં કાહણું.
હા, હું કઈ ગયું છે
આ હું કઈ લે સોબડા જેવું થઈ ગયું છે. આ વણાય થઈ નીકળે કૂટે.
તો હવે શું કરવું પડશે?
અલ્યા મને ફેદો ઉપરથી ઉઘાડું કરીને થોડું ફેદો, વાયરો ખાવા દો તો અરે નીકળી.
હા,
આ ઓમ ના ઓમ દબા ને એટલે દોણા નીકળવા દઉં ઓમ તો કૂટે.
એટલે આ હું ચાર નો કુશું કે લેવા ફૂંકો એટલે કે હવે ખાય.
તમારા બા ઉપર તાકી રહ્યો નહીં દેખાતો?
સાચી રોજ હું શું કરું તે વાત કરો. બાલ તો આ મજૂર તો આયા તમારે તો ફેરે બીજા
મજૂરિયા તો કેટલા કર્યા છે.
જોજે આ બાજરી, આ તો આપણી ફૂંચીને હારી કાઢે છે ને.
હડો થેસર કેમ નહીં લાવ્યું?
ઓનથી ભૂંડું ઠેસર કાઢે છે.
હા, છોટિયામાં મિલાય કે થેસર આવે છે ને?
હા, ઠેસર આવે છે ચો છે
આ ક્યારે કરી?
આવે છે, આવે છે. એટલે છોકરો લેવા ગયો છે.
આ ઉભા તો.
પૂંજા, વાનું ઠેસર હોય ને તો આપણે મજૂરી જોતી નહીં.
હા,
આપણે આ ની રસ્તે હેડ ભલા હેડ, આપણે નહીં જોતી.
આપણે જતું રહેવું છે, આપણે મજૂર નહીં જોતું.
અને આવા કાઢવાના લીલો,
વાનું ઠેસર ના લાવો, બીજા કોઈનું લાવો, તમારે રહેવું છે. ના કાં તો શું કરે ખબર છે?
આવા કાઢવાના.
જો આપણે આ લીધો કણ છે ને થોડાક આટલા દાબા ને અને પટા ચીકડું ચીકડું બોલે ને એ મારે ટ્રેક્ટર તૂટી જાય, એ મારે ઠેસર તૂટી જાય. ભંગાર પત્ર વેણી વેણી તો ઠેસર બનાવ્યું હોય ને.
તો આ તો શું કે ખબર, ઉપર એક જણો રહે મને તો ચાર નો ચેટલું પેલું કરે છે
હા, એટલે એક જણા હાટે નીકળી, બબે જણા ઉપર ચડી તાણ નીકળી અને લાબુ લાય, હું એના પટા તોડી નાખવાનું
નહીં.
એટલે પરહાળો છે અને કાઢવો તો કાઢી નખાવો અને બોની બાજી સડશો નહીં, આ બગાડવો છે પાછો.
છું. સો ઉજી જાતે કે ઓ ઠેસર ઘણા છે ભાઈમાં લોટ.
તમારા ભાઈમાં ઠેસર છે? તરત બોલાવો, રોકડા પૈસાથી
હા તો તરત બોલાવી, કોઈ વાંધો નહીં. હેડો
કરો ફોન હાલ ને હાલ, તરત ગાડવાન છે. તાર મજૂરી આવી ગયા છે.
તો હું હેડું તો તમે તો લાવજો, તમારે લાવવું એને.
હા, તો વાય તો ના પાડી દે
ના પાડે. આ ઠેસર તો કોઈ કામનું નહીં હોય અને આપણે ઠેસર નહીં જોતું.
એવું તો નહીં જોઉં તમારે ભંગાર
અમન મજૂરી તાર આ છોકરાને અમને બધાને મજૂરી ટાઈમ આવી જાય ને પૂરેપૂરી અમે કૂટીને કાઢી નાખશે.
જોક જોક હે આ માણસ આ પોણી ચડાવે હારે પેલા કોણ કઢાવો કઢાવો, તમે ત્યાં કઢાવો
ઓનો હડી ગયો.
ઘટાવશે
કઢાવો. કોક દાડો આવશે તો કોઈ દાડો નહીં આવો ભાઈ, વર રાખજો. હવે
નવું ઠેસર લાવશે કે આવશે કે?
કદી નહીં આવે
એ નવું લાવશે તો કોઈ નહીં આવે તારા ખેતરમાં, વર રાખજે પાછું.
અરે તું નહીં, તારો સોયલો આવશે, જા વથી જા.
તો કોઈ નહીં.
તું જા, તું જા, તારી બાજુ હવે કરી નહીં કાઢ્યું મારે.
તું મારે બાજરી ના ઢૂઢા ને બધું ભેગું કર્યું છે, જા કે વથી બાજરી ઢૂઢા ભેગું કાઢ્યું છે.
એ તો બધું ભેગું થાય વાત કરો, ઢૂંઢો થાય ને બાજરી ભેગી થાય, ખાવું હોય બધું થાય.
અરે મારે હુકી બાજરી હતી, તું જોઈ છે દાલ બગાડું
તારા ઉપર સાપ નહીં મારી, બીજું લાવશે અમે.
હા તો સીધા સાપ મારી ભાઈ એટલા આવજો તમે તાર.
કો તું એકલો નવીન નાખીને ટ્રેક્ટર ઠેસર નહીં લાવ્યું પાછું.
ઓય
અલ્યા વીઘો બાપનો દેશી મારું પણ નવું કાલ થશે ને ટ્રેક્ટર લાવશું.
ઓય જોયો તો ચેમ ચેમ લવરા છે ને ચેમ ચેમ રખાય છે.
અલ્યા જોઈએ નહીં તું આમ ડોળા ફાડે ને ઉભો રહે તને ખબર નહીં.
એ આ દાદુ કાકા જે વાત કરી હતી
હારું હારું લાવજો તો
જાણે
કશું ઘેર કશું
હું તો હેડું.
આવી છે.
પૂંચી ખાવા નહીં ચી વાત કરી ભાઈ કે નવ સોળાયો.
લે ઘેર કોઈ અડતું નહીં એમ તો.
એટલે હેડ આપણે હેડ ઓમે કાઢી નહીં હેડ
હા લેડો
હટ કરો કે હટ કરો કે મારે પેલો ટાઈમ થઈ ગયો છે.
હેડ તું વાત.
એ તો જોઈ લે.
એટલે અમે આમાં છે તું ઠેસર કોકનું મગાય પણ ફોન નહીં તો હુકવી નાખે, અમે કુટીને કાઢી નાખશે.
તું કે હું ફોન કરું છું એવું ને?
હાવ તું તાર હુકવી નાખે, અમે કુટીને કાઢી નાખશે.
અત્યારે તો કાઢવી પડશે.
અરે હમણાં તરત ને તરત.
એટલે આતા તો આ તું જોત કરી ઉપર લબડી ગયો છે.
હા તો આવો હડો.
યા તમને તો બનાઈ ગયા, કોઈ ના આવે તો મામ તમારે ઠેસર કોઈ ના આવે
અરે નહીં, ખાલી તમને પોણ સડાવી પેલા કાઢી મેલ્યા એમ કરે ઠેસર વાળો.
હોય એમ કરીને ન્યા કે તાઈ ફો ખાતા બાજરી.
હોય આપણે બધી વાળા ભમરા રહ્યા. ભમરા ઠેસર વાળો તો એના કરતી પેલા તો એ તો ગતું નહીં ના પાડી ગયો.
હા
તમે તો ખોઈ આ ટોચી નાખો, આ મેં આવે ને પલળ છે ટોકો
હવે કોમ કરો, આ તાર ઢોજ નાખો, કાલ ચોકથી બીજે બીજા ગામમાં જ ગોતીને લાવશે ને ઘટાવશે.
ફિટ કરો, ફિટ કરી દો, ફિટ ના થાય.
અત્યારે આપણે
હા ચાલે બસ, મને તો લઈ આવશે ને.
પીઠે આપણે બે પીઓ હન ચોકી નાખે.
લેવાડો તાર હોન
બાજરી તો કાલ કાઢશે. પેલા બાપડા ડોહો બા ઠેસર લઈને નેટ આવતા હતા.
કાલ વહેલા હું આવી જાય તમે ઘટાડો
હાર તમે તમારા ઘેર જો હોય
પૈસા મજૂરી
પૈસા કોમ કર્યું ચાલે, કાલ આવજો, કાલ ઠેસર આવે એટલે.
ને આપણે તો પેલું કામ કોઈ છે ડોહાના.
વાપરે ભાઈ ના લ્યા થોડા. હા વાપરે હવે કાલ આવજો.
કે તો કાલ કોમે આવજો તમે તાર. મારું કોમ તો થઈ ગયું છે, આપણે હેડો.
આપણે
અરે વર્ષે કોઈ કર્યું છે, કર્યું છે કોઈ. હું તો પેલાને કીધું કરું
કાકા ટ્રેક્ટર લાવજો લાવવાનું. પેલી મગા ઊભું કરીને આવ્યો છે રોડ પર.
એટલે આ શું કરવાનું માર તો પેલા મારા વર્ષે પેલા ખેલ બગાડવરાયા દાદુડે તો એ તો કહે કે એનું ઠેસર કોઈ કાઢતું નહીં કે સારું કે તો ના પાણી.
કેમ તે ના પાડી?
હું તો આ આવ્યો પાછો.
લે આ પેલા ખાડામાંથી ટ્રેક્ટર ને કાઢી લાવ હું.
આ નીચે ચઈ ગયો પછલો છે આમાં વચ્ચો કાંઈ મોરે જો એમના જો ધચો નતો તને
પેલા કરતા તો એ તો કે તાર કાકો એ રહ્યા એમ કીધું મને તો.
તો કોઈ આપણે એને મોર્યા બાડી એના પૈસા લેવા પડી. ટ્રેક્ટર લઈને આવ્યા છે વાત કે ડીઝલ બળવરાયું છે ને.
ડીઝલના પૈસા લેવા પડશે. હેડો
તું મારે ઉઠ, મારે ઉઠ. હીરો આવતો છે, મારે આવતો છે, મારે ઉઠ તું.
હું તો મારી ખાવા.
બાજરી બાજરી કી મજા આવે આપણા અંગે.
મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
હે
હું તો કાલ વહેલા આવતો રહ્યો 5 વાગે.
રોજ મારે જોડે આવતું રહેવાનું, મારા પાર્ટનરની જરૂર
ભાઈ તમે વહેલા 5 વાગે આવતું રહેવું છે.
આ પૈસા કાકા, એ પૈસા કાકા વાંચો, એ કાકા વાંચો,
હતી.
આવ આવ તું પૈસા લે પૈસા.
હે શેના પૈસા?
પૈસા લાવ. ટ્રેક્ટર લાવીને ઊભું કર્યું, ડીઝલના પૈસા કોણ આલશે?
આ છોકરો ટ્રેક્ટર લઈને આવ્યો વાત કરું.
હું તો ટ્રેક્ટર વેસાતું મગાવી તું.
એટલે આ વેસાતા વાળા તું મગાવી દઉં બાજરી કાઢવા.
બાજરી કની બાજરી?
હા
શેની બાજરી ભમરા?
આપણે શું ખબર?
એટલે તમારે બાજરી જોવા આવ્યો પેલો ઢગો જોયો તો તમારે.
કને મારા બાજરી જો વેચી મારી બધી
એટલે આ વેચીને તો કઢાવા પેલો ઠેસર લઈને આવવાના તું ખબર હે?
કઢાવાન તો કાલ કઢાવાન છે.
હા કાલની પણ જોવા આવ્યા હતા પણ ટ્રેક્ટર લઈને આવ્યો છે આ છોકરો આમ થયું હોય.
ચોકા ટ્રેક્ટર મળી લઈ જવાનું છે.
તે બાજરી ચો કાઢી તમે?
ટ્રેક્ટર ઘેરથી આવ્યું, એનું ડીઝલ બળ્યું, એના પૈસા લાવો.
પૈસા કોઈ કોઈ ટેખાડે નહીં, પટી ગયું.
હા તો એ દમ પી રહ્યા.
એમ ના ચાલે.
કાકા, અરે એમની મોની થોડાક થાબડાવો તમે. પૈસા ના લે તો વસૂલ કરજો, મારો થોડાક.
એટલે હવે આપણે ઘરાક વાટી ખોરાય ઓય મારવામાં તો આપણે તરત હમણાં માર્યા વગર નારું, પણ અમને
ઓય
પેલા દાદુ કાકા સમસો હલાશે એટલે આબાના જ નહીં આપણે પાસે, થોડોક મારો.
બધા વાની બાજી સડશે ને કે માવડો કે એ તો કે ઠેસર લઈને ના પાડે એટલે કે મારે છે. આપણે હપ્તા બાકી રહે ને બધું રહે.
બેટરી ખરાબ થાય આપણી નહીં, જવા દો.
હોય હવે દાતા કરો એને. હવે આજ જીવ તો કોઈ દાડો કહેતો ના પાછો.
જો ટ્રેક્ટર તો હું નવું લાવી દે બધું.
હોય
ગાડો કાકા આપણે.
હા લાવજો તમે તાર.
નવ લાવવું આપણે સોલાવું પેટી
હવ પૈસા પૈસા પીવાના પૈસા નહીં, તો નેટ ઉછીના પૈસા ના પીવો છે એમ કે પૈસા લઈ લો, પૈસા
એટલે પોટલી તો પછી કેટલા પૈસા? એટલે પોટલી પટી ગઈ, ફરી આગળ પીવા.
પડી છે. આગળ આગળ.
અરે જીવડો પડે માતા રે જોવે. અરે.